વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે jamnagarમાં મહાનગરપાલિકા દ્વારા હાપા વિસ્તારમાં ઉજવણી. jamnagar શહેરમાં આ વર્ષે આજથી પાંચ લાખ વૃક્ષો ઉછેરવાનો સંકલ્પ લઈ વૃક્ષારોપણ કરવામાં આવ્યો. ધારાસભ્ય Divyesh Akbari, Rivaba Jadeja, mayor Vinod Khimsuriya, deputy mayor Krishnaben Sodha સહિતના પદાધિકારીઓ અને અધા- અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વૃક્ષારોપણ કર્યું. jamnagarને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે પણ સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો.
આજરોજ વિશ્વ પર્યાવરણના ઉપક્રમે jamnagar મહાનગરપાલિકા દ્વારા વૃક્ષારોપણ અને હરેક વોર્ડમાં વૃક્ષાનું જે વૃક્ષો હતા એને બધા પબ્લિકમાં વિતરણ કરેલું હતું અને આજથી પ્લાસ્ટિક મુક્ત jamnagarનું અભિયાન પણ છેડેલું હતું અને એક પેડ મા કે નામ દ્વારા જે હાપા ખાતે મહાનગરપાલિકા દ્વારા કાર્યક્રમ કરવામાં આવેલો હતો. આ કાર્યક્રમમાં આપણા બંને ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ અકબરી, Rivaba Jadeja, commissioner Shri, deputy mayor Shri, deputy commissioner Shri, દંડક શ્રી અને કોર્પોરેટરો, અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવેલો હતો. ગયા વર્ષે jamnagar મહાનગરપાલિકાએ ત્યાંસી હજાર વૃક્ષો વન વિભાગ ખાતે જોડે રહી અને અલગ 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 સંસ્થાઓને સાથે રાખી અને વૃક્ષારોપણ કરેલું. આ વર્ષે મહાનગરપાલિકા jamnagar ખાતે પાંચ લાખ વૃક્ષો વાવવાનો ટાર્ગેટ રાખ્યો છે. તેમાં અલગ અલગ સંસ્થા, વન વિભાગ, એનજીઓ અને બધા સાથે રહી અને વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલ હતો. આ કાર્યક્રમમાં હરેક સોળે સોળ વોર્ડમાં હરેક જગ્યાએ મેન મેન સ્થળે મહાનગરપાલિકા દ્વારા વૃક્ષોનું બધા પબ્લિકને આપવામાં આવેલી હતી અને ખૂબ જ મોટી સંખ્યામાં પબ્લિક વૃક્ષો લઈ ગયેલી હતી. અને jamnagar મહાનગરપાલિકાને અને આપણા વિશ્વના નેતા લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને આપણા દિગ્દૃષ્ટા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળ આજે jamnagar મહાનગરપાલિકા અને આખા gujaratના વિશ્વમાં મારે એક જ સંદેશ કહેવાનો છે કે આપણે વૃક્ષ હશે તો આપણું જીવન હશે અને હરેકે એક વૃક્ષ વાવવું જોઈએ એવું મારું આહવાન છે, એવી મારી નમ્ર અપીલ છે. અને આજે આ કાર્યક્રમ ખૂબ સફળતાથી પૂર્ણ કરેલ હતો.